વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ તથા રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે જ અનુસંધાને વડોદરા શહેર પોલીસ દ્વારા રન ફોર યુનિટી દોડનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. દોડને વડોદરા શહેર પોલીસ કમિશનરે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડમાં વડોદરા શહેર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ કર્મીઓ, શહેરની વિવિધ સંસ્થાઓ તેમજ નાના બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. દોડનું પ્રસ્થાન પોલીસ ભવનથી થઈ કાલાઘોડા અને જેલ રોડ માર્ગેથી પસાર થઈ ફરી પોલીસ ભવન ખાતે સમાપ્ત થયું હતું. કાર્યક્રમ દરમિયાન દેશની એકતા, અખંડતા અને સરદાર સાહેબના રાષ્ટ્રીય એકતા સંદેશાનો સંકલ્પ સૌએ પુનઃ દોહરાવ્યો હતો. દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવડિયા ખાતે બે દિવસીય પ્રવાસે ઉપસ્થિત છે અને આજે તેઓ એકતા પરેડ સહિતના મુખ્ય કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે.
રાષ્ટ્રીય એકતા દિવસના પરિપ્રેક્ષ્યમાં આજે વડોદરા શહેર પોલીસ દ્વારા પચીસ જેટલા સ્થળોએ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોયું છે, પોલીસ ભવન પ્રાંગણમાં આ કાર્યક્રમમાં બાળકો બાળકોથી માંડીને વરિષ્ઠ નાગરિકો સુધીના તમામ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે રાષ્ટ્રીય એક એકતાના સંદેશ ફેલાવવા માટેનો આ પ્રયાસમાં પાર્ટિસિપેટ કરે છે કરી રહ્યા છે. દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મને વિશ્વાસ છે, દરેક નાગરિક સંકલ્પ થઈને રાષ્ટ્રની વિકાસ પોત અને એક્સલન્સ માટેની દિશામાં કામ કરે તો આપણા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પરિકલ્પના સાકાર થશે અને વિકસિત ભારતનું આપણા જે ધ્યેય છે ત્યાં સુધી પહોંચવું આસાન બની રહેશે. આભાર.